ફાગવેલ પ્રાથમિક શાળામાં આજ રોજ કઠલાલ તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાલાસિનોર વિધાનસભામાં તેમજ કઠલાલ તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી માનસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. જેમણે બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ કૃતિઓ નિહાળી બાળ વૈજ્ઞાનિકોની ખૂબ પ્રશંસા કરી હતી. મેળામાં કઠલાલ તાલુકાના વિવિધ ગામોના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સર્જનાત્મક અને વૈજ્ઞાનિક વિચારધારા દર્શાવતા આકર્ષક મોડેલો રજૂ કર્યા હતા. ગામના આગેવાનો, વાલીઓ અને શિક્ષક મંડળે મોટી સંખ્યામાં હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કાર્યરત શ્રી સારસ્વત મિત્ર વૃંદ ગ્રુપ ફાગવેલ દ્વારા વિદ્યાર્થીઓને બોલ પેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ મેળામાં ઉત્તમ પ્રદર્શન કરનાર બાળકોને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેથી બાળકોમાં વધુ ઉત્સાહ અને આત્મવિશ્વાસ જાગે. કાર્યક્રમ પછી દરેક મહેમાન તથા બાળકો માટે સ્વરુચિ ભોજનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી, જેના કારણે સમગ્ર મેળામાં આનંદ અને ઉમંગનો માહોલ છવાઈ ગયો હતો. ધારાસભ્ય માનસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે આવા મેળાઓમાં વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિ, નવીનતા અને સંશોધન ભાવના વિકસાવે છે, જે ભવિષ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે. કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શ્રી, શિક્ષક મંડળે સફળતાપૂર્વક નિભાવ્યું હતું. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, કઠલાલ.
આ બધું આપણે જોતા જઈએ અને પછી કેટલાક કહે ભાઈ ફાગવેલ દૂર પડે છે, કપડો નજીક છે, આવું કેટલાક કહે છે ને એમને હું એનો અભ્યાસ કરું છું. એટલે વધારે વાત કરતો નથી. અમને બોલાયા, અમારું સ્વાગત કર્યું. આ દાદાના લીધે તો દુનિયા એ દુનિયા આવે છે કે નથી આવતા દર્શન માટે, તો આપણે પછી આદર હોવો જોઈએ, માન હોવું જોઈએ ને એવું આ ફાગવેલની ભૂમિ પવિત્ર ભૂમિ છે, શૌર્યધામની ભૂમિ છે. ત્યારે અહીં શિક્ષણ એ ગુરુજનો આ જ્યારે બધા જ કઠલાલ તાલુકાના ભાઈ બહેનોને સરસ મજાની કૃતિઓ બનાવવા માટે માર્ગદર્શન આપ્યું છે, એવા ગુરુજનોને પણ વંદન કરું છું. મોદી સાહેબ આજે પોતાની જાતને પ્રધાન સેવક કહે છે અને એમના ગુરુ જે એમને વડનગરમાં ભણાવ્યા હતા, આજે પણ એમને પગે લાગે છે. ખરા સંસ્કારો એ છે. વધારે વાત કરતો નથી, પણ એ બોલાયો, બે મિનિટ વાત કરવાની તક આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. બોલો સરસ્વતી માત કી જય, ભાથીજી મહારાજ કી જય.
વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પધારેલ મંચસ્થ મહાનુભાવો, આખા તાલુકામાંથી પધારેલ બાળ વૈજ્ઞાનિકો, એમના માર્ગદર્શક શિક્ષકશ્રી, અમારા એસએમસીના સભ્યશ્રીઓ, ગામના ફાગવેલ ગામના ગ્રામજનો, અમારી પે સેન્ટર શાળાના તમામ શિક્ષકો, અમારી શાળાના તમામ શિક્ષકો, ખાસ આ કાર્યક્રમને માટે વધારે જે મહેનત કરી એવા સ્પેશિયલ બચુભાઈ, તેમણે એ કાર્યક્રમ માટે ખૂબ પ્રયત્ન કર્યો છે. તો આ તકે આ તમામનો અમૂલ્ય સમય આપીને અમારી શાળાની અંદર પધાર્યા, આ બાળ વૈજ્ઞાનિકોને ઉત્સાહિત કર્યા, પ્રોત્સાહિત કર્યા, એના માટે સૌનો આ તકે ખૂબ ખૂબ આભાર.